આગ લાગ છે અમે દસ જણા ગયા તા અમે બધા નીચે જતા પછી બધા ભાગવા માંડ્યા કે આગ લાગી ગઈ બાર નીકળો બહાર નીકળો એટલે ત્યારે ખબર પડી કે આગ લાગી ગઈ છે

હવે આમાં મોટો વાત તો ગવર્મેન્ટનો કહેવાય કે આવી રીતે બધાયને તમે હા પાડી દ્યો છો તો એટલીસ્ટ પેલા ચેક તો કરવું જોઈએ ને કે સેફટી પર્પઝમાં કેવી રીતે છે વેલ્ડિંગ મશીન ને એના લીધે ફોર્મ ને થર્મોકોલ એ બધું આગ જલ્દી પકડી લે એક તણખલો એ લાગે તો આગ લાગતા વાર થોડી લાગે આટલા લોકોના જીવ ગયા છે સામે એ લોકોના જીવત જ જવા જોઈએ सुलह की रूपरेखा कितने लोगों को आह इतना दही दिया है कितने लोगों को तैयार कर ढांचे रहते हैं हमने कहा बताइए स्थिति जब हम प्रोटेक्शन वर्षों पर भी केवी स्थिति यहाँ का जो है सौ डॉट सौ जनात अंदर हैं मैं स्टाफ़ है तो कॉफ़ी